હાલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણે આ aaruh learning YouTube ચેનલમાં એ સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે જે ગુજરાત હાઇકોર્ટ દ્વારા જે બેલીફની જે ભરતી બહાર પાડવામાં આવી હતી તેની માટેની એ જે મેન્સ પરીક્ષા રહી તેની એ તારીખ પણ એ તાજેતરમાં જાહેર કરી દેવામાં આવી છે. અને જે હાઇકોર્ટ બેલીફની જે મેન્સ પરીક્ષા રહી એ 27 એપ્રિલ 2025ના રોજ એ લેવામાં આવશે. અને તે માટે એ આપણે સ્પેશિયલ કરંટ અફેરનો જે વિડીયો રહ્યો તે એ લઈને આવ્યા છીએ, જેની અંદર એ માર્ચ 2025 સુધીનું એ તમને અપડેટેડ જોવા મળશે. જેમાં આપણે ભારતના જે વર્તમાન રાજ્યો રહ્યા, જે 28 રાજ્યો છે અને 8 કેન્દ્રશાસિત પ્રદેશ છે, તે એ રાજ્યોના વર્તમાન રાજ્યપાલ અને મુખ્યમંત્રી તે એ કોણ છે તે એ બેઠે બેઠું પૂછાતું હોય છે. માટે તમે આ વિડીયો તે એ છેલ્લે સુધી જોવાનો આગ્રહ રાખજો, કેમ કે જે આ વિડીયો તેની અંદરથી એ બેઠે બેઠા સવાલ એ પૂછાયેલા છે અને પૂછાતા રહેશે. માટે તમારે આ વિડીયો તેને એ છેલ્લા સુધી જોવાનો આગ્રહ રાખો. આપણે વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એ જો તમે હાઇકોર્ટ બેલીફ માટેની જે સ્પેશિયલ રમતગમતની જે સિરીઝ રહી તેની માટેના જો એપિસોડ ન જોયો તો તે પણ એ જોઈ શકો છો. જેની અંદર એ તાજેતરમાં જે અષ્ટાંગ યોગ રહ્યો તેનો એપિસોડ એ તમને આપી દેવામાં આવ્યો છે. ક્રિકેટનો એપિસોડ એ હવે પછી એ તમને મળી જશે. અને વિવિધ રમતોમાં એ સૌપ્રથમ અર્જુન એવોર્ડ એ કોને આપવામાં આવ્યો હતો તે વિડીયો પણ એ તમારે એકવાર અવશ્ય જોઈ લેવો. અને જે આ રાજ્યપાલ અને મુખ્યમંત્રી છે તે વિડીયો એ તમે અત્યારે જોઈ રહ્યા છો. અને તેની સાથે એ રમતગમતના જે બીજા વિડીયો રહ્યા તે પણ એ તમારે જોઈ લેવા. તેને હવે આપણે જે રાજ્યો રહ્યા તેને એ રાજધાની કઈ છે, તેના રાજ્યપાલ કોણ છે અને તેના મુખ્યમંત્રી કોણ છે તે એ જોવાનો પ્રયત્ન કરીશું. જે તમને પરીક્ષામાં રહ્યું એ બેઠે બેઠું એ પૂછાશે. તેની અંદર એ પહેલું રાજ્ય રહ્યું એ આંધ્રપ્રદેશ છે અને જેની રાજધાની રહી એ અમરાવતી છે અને જેના રાજ્યપાલ એ સૈયદ અબ્દુલ નઝીર એ તેના રાજ્યપાલ છે. જ્યારે આંધ્રપ્રદેશના એ મુખ્યમંત્રી રહ્યા એ એન ચંદ્રબાબુ નાયડુ એ તેના મુખ્યમંત્રી છે. ત્યારબાદ એ બીજું રાજ્ય રહ્યું એ અરુણાચલ પ્રદેશ છે અને અરુણાચલ પ્રદેશની રાજધાની રહી એ ઈટાનગર એ તેની રાજધાની છે. જ્યારે અરુણાચલ પ્રદેશના એ રાજ્યપાલ રહ્યા એ કેવલ્ય ત્રિવિક્રમ પારનાયક એ તેના રાજ્યપાલ છે. જ્યારે અરુણાચલ પ્રદેશના એ મુખ્યમંત્રી રહ્યા એ પ્રેમા ખાંડુ એ તેના મુખ્યમંત્રી છે. ત્યારબાદ એ ત્રીજું રાજ્ય રહ્યું એ અસમ છે અને અસમની રાજધાની રહી એ દિસપુર છે. જ્યારે અસમનું એ રાજ્યપાલ રહ્યા એ લક્ષ્મણ આચાર્ય તે તેના એ રાજ્યપાલ છે. જ્યારે અસમના મુખ્યમંત્રી રહ્યા એ હિમંત બિસ્વ શર્મા એ તેના મુખ્યમંત્રી છે. અને ત્યારબાદ એ ચોથું રાજ્ય રહ્યું એ બિહાર છે અને બિહારની રાજધાની રહી એ પટના એ તેની રાજધાની છે અને બિહારના રાજ્યપાલ એ આરિફ મોહમ્મદ ખાન છે. અને જે આરિફ મોહમ્મદ ખાન રહ્યા એમની એ તાજેતરમાં જ એ બદલી કરી હોવાથી આ જે રહ્યા આરિફ મોહમ્મદ ખાન એ પરીક્ષાની દ્રષ્ટિએ એ ખૂબ જ આઈએમપી છે. અને ત્યારબાદ એ બિહારના જે રાજ્ય મુખ્યમંત્રી રહ્યા એ નીતિશ કુમાર એ બિહારના મુખ્યમંત્રી છે. અને ત્યારબાદ એ પાંચમું રાજ્ય રહ્યું એ છત્તીસગઢ છે અને છત્તીસગઢની રાજધાની રહી એ રાયપુર એ તેની રાજધાની છે. જ્યારે છત્તીસગઢના રાજ્યપાલ એ રમણ ડેકા એ તેના રાજ્યપાલ છે. જ્યારે છત્તીસગઢના મુખ્યમંત્રી એ વિષ્ણુદેવ સાય એ તેના મુખ્યમંત્રી છે. અને ત્યારબાદ એ છઠ્ઠું રાજ્ય રહ્યું એ ગોવા છે અને ગોવાની રાજધાની રહી એ પણજી તે તેની એ રાજધાની છે. જ્યારે ગોવાના રાજ્યપાલ એ PS Sreedharan Pillai એ ગોવાના એ રાજ્યપાલ છે. જ્યારે ગોવાના મુખ્યમંત્રી રહ્યા એ પ્રમોદ સાવંત તે તેના એ મુખ્યમંત્રી છે. અને ત્યારબાદ એ સાતમું રાજ્ય રહ્યું તે ગુજરાત છે અને ગુજરાતની રાજધાની એ ગાંધીનગર છે. જ્યારે ગુજરાતના રાજ્યપાલ રહ્યા એ આચાર્ય દેવવ્રત છે. જ્યારે ગુજરાત રાજ્યના એ મુખ્યમંત્રી રહ્યા એ ભૂપેન્દ્રભાઈ પટેલ છે. અને ત્યારબાદ એ આઠમું રાજ્ય રહ્યું એ હરિયાણા છે અને હરિયાણાની રાજધાની રહી એ ચંદીગઢ તે તેની એ રાજધાની છે. જ્યારે હરિયાણા રાજ્યની એ રાજ્યપાલ રહ્યા એ બંડારુ દત્તાત્રેય તે તેના એ રાજ્યપાલ છે. જ્યારે હરિયાણા જે રાજ્ય રહ્યું તેના મુખ્યમંત્રી રહ્યા એ નાયબસિંહ સૈની એ તેના મુખ્યમંત્રી છે. અને ત્યારબાદ એ નવમું રાજ્ય રહ્યું એ હિમાચલ પ્રદેશ છે અને જે હિમાચલ પ્રદેશ રહ્યું તેની એ બે રાજધાની છે, જેની અંદર એ ઉનાળુ રાજધાની રહી તે એ શિમલા છે, જ્યારે શિયાળુ રાજધાની રહી તે એ ધર્મશાળા છે. જ્યારે હિમાચલ પ્રદેશના રાજ્યપાલ રહ્યા એ શિવ પ્રતાપ શુક્લા તે તેના એ રાજ્યપાલ છે. જ્યારે હિમાચલ પ્રદેશ રાજ્ય રહ્યું તેના એ મુખ્યમંત્રી રહ્યા એ સુખવિન્દરસિંહ સુખુ તે તેના એ મુખ્યમંત્રી છે. અને ત્યારબાદ એ દસમું રાજ્ય રહ્યું તે એ ઝારખંડ છે અને ઝારખંડની રાજધાની રહી એ રાંચી એ તેની રાજધાની છે. જ્યારે ઝારખંડ રાજ્યના એ રાજ્યપાલ રહ્યા એ સંતોષ ગંગવાર તે તેના એ રાજ્યપાલ છે. અને ઝારખંડ રાજ્યના મુખ્યમંત્રી રહ્યા એ હેમંત સોરેન તે તેના એ મુખ્યમંત્રી છે. અને ત્યારબાદ એ 11મું રાજ્ય રહ્યું તે એ કર્ણાટક છે અને કર્ણાટકની રાજધાની રહી તે એ બેંગ્લોર છે. જ્યારે કર્ણાટક રાજ્યના રાજ્યપાલ એ થવારચંદ ગેહલોત તે તેના એ રાજ્યપાલ છે. જ્યારે કર્ણાટક રાજ્યના મુખ્યમંત્રી રહ્યા એ સિદ્ધારમૈયા તે તેના એ મુખ્યમંત્રી છે. અને ત્યારબાદ એ 12મું રાજ્ય જે કેરળ છે અને જે કેરળ રાજ્ય રહ્યું તેની એ રાજધાની રહી એ તિરુવનંતપુરમ છે અને કેરળ રાજ્યના રાજ્યપાલ રહ્યા એ રાજેન્દ્ર આર્લેકર છે. અને જે આ રાજેન્દ્ર આર્લેકર રહી તેમનું નિમણૂક પણ એ તાજેતરમાં જ એ કરી હોવાથી તે પણ એ પરીક્ષાની દ્રષ્ટિએ એ ખૂબ જ આઈએમપી બની જાય છે. અને ત્યારબાદ જે કેરળ રાજ્ય રહ્યું તેના એ મુખ્યમંત્રી રહ્યા એ પિનરાઈ વિજયન તે તેના એ મુખ્યમંત્રી છે. અને ત્યારબાદ એ 13મું રાજ્ય રહ્યું એ મધ્યપ્રદેશ છે અને જે મધ્યપ્રદેશ રહ્યું તેની રાજધાની રહી એ ભોપાલ છે. જ્યારે મધ્યપ્રદેશના રાજ્યપાલ રહ્યા એ મંગુભાઈ પટેલ તે તેના એ રાજ્યપાલ છે. અને જે આ મંગુભાઈ પટેલ રહ્યા એ એક ગુજરાતી હોવાથી તે પરીક્ષાની દ્રષ્ટિએ રહ્યું એ ખૂબ જ આઈએમપી બની જાય છે.
અને ત્યારબાદ એ મધ્યપ્રદેશ રહ્યું તેના મુખ્યમંત્રી રહ્યા એ મોહન યાદવ, તે તેના એ મુખ્યમંત્રી છે. ત્યારબાદ 14મું રાજ્ય રહ્યું એ મહારાષ્ટ્ર છે. અને જે મહારાષ્ટ્ર રાજ્ય રહ્યું તેની એ બે રાજધાની છે, જેની અંદર ઉનાળુ રાજધાની રહી એ મુંબઈ છે, જ્યારે શિયાળુ રાજધાની રહી એ નાગપુર છે. અને જે મહારાષ્ટ્ર રાજ્ય રહ્યું તેના રાજ્યપાલ રહ્યા એ સીપી રાધાકૃષ્ણ, તે તેના એ રાજ્યપાલ છે. જ્યારે મહારાષ્ટ્ર રાજ્યના એ નવા મુખ્યમંત્રી રહ્યા એ દેવેન્દ્ર ફડણવીસ છે. અને મહારાષ્ટ્રમાં હાલમાં જે ચૂંટણી ગઈ હોવાથી એ તેના નવા મુખ્યમંત્રી રહ્યા એ બનાવવામાં આવ્યા છે. અને જે દેવેન્દ્ર ફડણવીસ રહ્યા એ તેના નવા મુખ્યમંત્રી બન્યા છે, જે પરીક્ષાની દ્રષ્ટિએ એ ખૂબ જ આઈએમપી છે. અને ત્યારબાદ એ 15મું રાજ્ય રહ્યું એ મણિપુર છે. અને મણિપુર રાજ્ય રહ્યું તેની રાજધાની રહી એ ઇમ્ફાલ છે. જ્યારે મણિપુર રાજ્યના એ રાજ્યપાલ રહ્યા એ અજયકુમાર ભલ્લા છે. અને મણિપુર રાજ્ય રહ્યું તેની અંદર એ મુખ્યમંત્રી રહ્યું એ હાલમાં એક પણ વ્યક્તિ નથી, કેમ કે મણિપુર રાજ્યની અંદર એ રાષ્ટ્રપતિ શાસન રહ્યું એ લાગવામાં આવ્યું છે. તો તમે કમેન્ટ બોક્સમાં જણાવજો કે બંધારણની કઈ કલમ મુજબ રહ્યું એ રાષ્ટ્રપતિ રહ્યા એ કોઈ પણ રાજ્યમાં એ રાષ્ટ્રપતિ શાસન એ લગાવતા હોય છે. અને તે માટેનો એ જે પણ સાચો જવાબ હશે તેને હું કમેન્ટ કરી દઈશ. અને તમને આના પરથી એમ પણ પ્રશ્ન પૂછાઈ શકે કે તાજેતરમાં એ ભારતના કયા રાજ્યમાં રહ્યું એ રાષ્ટ્રપતિ શાસન એ લાગવામાં આવ્યું છે, તો તેનો એ સાચો જવાબ રહ્યો એ મણિપુર બને છે. માટે તમારે મણિપુર એ ખાસ કરીને યાદ રાખવું અને તેના એ રાજ્યપાલ કોણ છે તે પણ એ તમારે ખાસ કરીને એ યાદ રાખવું. અને ત્યારબાદ એ 16મું રાજ્ય રહ્યું એ મેઘાલય છે. અને મેઘાલયની રાજધાની રહી એ શિલોંગ છે. અને મેઘાલય રાજ્યના એ રાજ્યપાલ રહ્યા એ સીએસ વિજયશંકર, તે તેના એ રાજ્યપાલ છે. જ્યારે મેઘાલયના મુખ્યમંત્રી રહ્યા એ કોનરેડ સંગમા, તે તેના એ મુખ્યમંત્રી છે. અને ત્યારબાદ એ 17મું રાજ્ય રહ્યું તે એ મિઝોરમ છે. અને મિઝોરમની રાજધાની રહી એ આઇઝોલ છે. અને મિઝોરમ રાજ્યના રાજ્યપાલ રહ્યા એ વિજયકુમાર સિંહ તેના એ રાજ્યપાલ છે. જ્યારે મિઝોરમના મુખ્યમંત્રી રહ્યા મિઝોરમ રાજ્યના તે મુખ્યમંત્રી એ લાલદુહોમા એ તેના મુખ્યમંત્રી છે. અને ત્યારબાદ એ 18મું રાજ્ય રહ્યું એ નાગાલેન્ડ છે. અને નાગાલેન્ડ રાજ્યની રાજધાની રહી એ કોહિમા છે. જ્યારે નાગાલેન્ડ રાજ્યના એ રાજ્યપાલ રહ્યા એ લા ગણેશન, તે તેના એ રાજ્યપાલ છે. જ્યારે નાગાલેન્ડ રાજ્યના એ મુખ્યમંત્રી રહ્યા એ નેફ્યુ રિયો, તે તેના એ મુખ્યમંત્રી છે. અને ત્યારબાદ એ 19મું રાજ્ય રહ્યું એ ઓડિશા છે. અને જે ઓડિશા રાજ્ય રહ્યું તેની એ રાજધાની રહી એ ભુવનેશ્વર છે. અને ઓડિશા રાજ્યના રાજ્યપાલ રહ્યા એ કંભમપતિ હરિબાબુ, તે તેના એ રાજ્યપાલ છે. જ્યારે ઓડિશા રાજ્યના મુખ્યમંત્રી રહ્યા એ મોહન ચરણ માંઝી, તે તેના એ મુખ્યમંત્રી છે. અને ત્યારબાદ એ 20મું રાજ્ય રહ્યું એ પંજાબ છે.
અને જે પંજાબ રાજ્ય રહ્યું તેની રાજધાની રહી એ ચંદીગઢ છે. અને પંજાબ રાજ્યના રાજ્યપાલ રહ્યા એ ગુલાબચંદ કટારિયા, તે તેના એ રાજ્યપાલ છે. જ્યારે પંજાબ રાજ્યના મુખ્યમંત્રી રહ્યા એ ભગવતસિંહ માન, તે તેના એ મુખ્યમંત્રી છે. અને ત્યારબાદ એ 21મું રાજ્ય રહ્યું એ રાજસ્થાન છે. અને રાજસ્થાન રાજ્યની એ રાજધાની રહી એ જયપુર, તે તેની એ રાજધાની છે. અને જે આ જયપુર રહ્યું તેને એ પિંક સિટી તરીકે પણ એ ઓળખવામાં આવશે. અને રાજસ્થાન રાજ્યના રાજ્યપાલ રહ્યા એ હરિભાવ કિશનરાવ બાગડે, તે તેના એ રાજ્યપાલ છે. અને રાજસ્થાન રાજ્યના મુખ્યમંત્રી રહ્યા એ ભજનલાલ શર્મા, તે તેના એ મુખ્યમંત્રી છે. અને જે આ હરિભાવ કિશનરાવ બાગડેનો જે પ્રશ્ન રહ્યો એ જે 2024માં જે હાઇકોર્ટ બેલીફની જે પરીક્ષા લેવાની પ્રિલિમ્સ, તેની અંદર તે પ્રશ્ન રહ્યો એ પૂછાયેલો હતો. માટે તમારે રાજ્યોના રાજ્યપાલ અને મુખ્યમંત્રી રહ્યા તેને એ ખાસ કરીને યાદ રાખવા. અને ત્યારબાદ એ 22મું રાજ્ય રહ્યું એ સિક્કિમ છે. અને જે સિક્કિમ રહ્યું તેની રાજધાની રહી એ ગંગટોક છે. અને સિક્કિમ રાજ્યના રાજ્યપાલ રહ્યા એ ઓમ પ્રકાશ માથુર, તે તેના એ રાજ્યપાલ છે. જ્યારે સિક્કિમ રાજ્યના મુખ્યમંત્રી રહ્યા એ પ્રેમસિંહ તમાંગ, તે તેના એ મુખ્યમંત્રી છે. અને ત્યારબાદ એ 23મું રાજ્ય રહ્યું એ તમિલનાડુ છે. અને તમિલનાડુ રાજ્યની રાજધાની રહી એ ચેન્નઈ છે. જ્યારે તમિલનાડુ રાજ્યના એ રાજ્યપાલ રહ્યા એ RN રવિ, તે તેના એ રાજ્યપાલ છે. જ્યારે તમિલનાડુ રાજ્યના એ મુખ્યમંત્રી રહ્યા એ MK Stalin, તે તેના એ મુખ્યમંત્રી છે. અને ત્યારબાદ એ 24મું રાજ્ય રહ્યું તે એ તેલંગાણા છે. અને જે આ તેલંગાણા રાજ્ય રહ્યું તેની રચના રહી એ 2024માં એ કરવામાં આવી હતી. અને જે આ તેલંગાણા રહ્યું એ આઝાદી પછી એ જે છેલ્લું રાજ્યની રચના થઈ તે એ તેલંગાણા હતું. માટે તમને એમ પૂછે કે છેલ્લે એ કયા રાજ્યની એ રચના થઈ હતી, તો તેનો જવાબ રહ્યો એ તેલંગાણા બને છે. અને જે આ તેલંગાણા રહ્યું તેની રાજધાની રહી એ હૈદરાબાદ છે. અને તેલંગાણા રાજ્યના રાજ્યપાલ રહ્યા એ વિષ્ણુદેવ વર્મા, તે તેના એ રાજ્યપાલ છે. જ્યારે તેલંગાણા રાજ્ય રહ્યું તેના એ મુખ્યમંત્રી રહ્યા એ એન રેવંત રેડ્ડી, એ તેના મુખ્યમંત્રી છે. અને ત્યારબાદ એ 25મું રાજ્ય રહ્યું એ ત્રિપુરા છે. અને જે ત્રિપુરા રાજ્ય રહ્યું તેની રાજધાની રહી એ અગરતલા છે. અને ત્રિપુરા રાજ્યના એ રાજ્યપાલ રહ્યા એ ઇન્દ્રસેના રેડ્ડી, તે તેના એ રાજ્યપાલ છે. જ્યારે ત્રિપુરા રાજ્યના મુખ્યમંત્રી રહ્યા એ માણિક શાહ, તે તેના એ મુખ્યમંત્રી છે. અને ત્યારબાદ એ 26મું રાજ્ય રહ્યું એ ઉત્તર પ્રદેશ છે. અને જે ઉત્તર પ્રદેશ રહ્યું તેની રાજધાની રહી એ લખનઉ છે. અને ઉત્તર પ્રદેશ રાજ્યના રાજ્યપાલ રહ્યા એ આનંદીબેન પટેલ છે. અને જે આ આનંદીબેન પટેલ રહ્યા એ ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી મહિલા રહ્યા એ હતા. માટે તમારે તેમનું નામ એ ખાસ કરીને યાદ રાખવું. અને જે આ ઉત્તર પ્રદેશ રાજ્ય રહ્યું તેના મુખ્યમંત્રી રહ્યા એ યોગી આદિત્યનાથ છે. અને જે આ ઉત્તર પ્રદેશ રહ્યું તેની અંદર એ તાજેતરમાં મહાકુંભ મેળો રહ્યો એ ભરાણો હતો. માટે તમારે આ ઉત્તર પ્રદેશની જે માહિતી રહે તેને પણ એ ખાસ કરીને એ યાદ રાખવી. અને ત્યારબાદ એ 27મું રાજ્ય રહ્યું એ ઉત્તરાખંડ છે. અને જે ઉત્તરાખંડ રહ્યું તેની એ બે રાજધાની છે.
જેની અંદર એ ઉનાળુ રાજધાની રહી એ ગેરસેન છે, જ્યારે શિયાળુ રાજધાની રહી એ દેહરાદૂન છે. અને ઉત્તરાખંડ રાજ્યના રાજ્યપાલ રહ્યા એ ગુરમીતસિંહ છે, જ્યારે ઉત્તરાખંડ રાજ્યના મુખ્યમંત્રી રહ્યા એ પુષ્કરસિંહ ધામી, તે તેના એ મુખ્યમંત્રી છે. અને જે આ ઉત્તરાખંડ રહ્યું એ સિવિલ એટલે કે જે યુનિફોર્મ સિવિલ કોડ રહ્યું તે લાગુ કરનાર એ ભારતનું પ્રથમ રાજ્ય બનેલું છે. માટે તમારે તેમની માહિતી પણ એ ખાસ કરીને એ યાદ રાખવી. ત્યારબાદ એ 28મું રાજ્ય જે પશ્ચિમ બંગાળ છે અને જે પશ્ચિમ બંગાળ છે તેની રાજધાની રહી એ કોલકાતા છે. અને પશ્ચિમ બંગાળ રાજ્યની એ રાજ્યપાલ એ સીવી આનંદ બોઝ, તે તેના એ રાજ્યપાલ છે. જ્યારે પશ્ચિમ બંગાળ રાજ્યના એ મુખ્યમંત્રી રહ્યા એ મમતા બેનર્જી, તે તેના એ મુખ્યમંત્રી છે. એટલે કે અહીં આપણે જે ભારત દેશના જે 28 રાજ્ય હતા તેની રાજધાની, રાજ્યપાલ અને મુખ્યમંત્રી રહ્યા તેને એ જોવાનો પ્રયત્ન કર્યો. અને ત્યારબાદ જે 8 કેન્દ્રશાસિત પ્રદેશ રહ્યા તેના એ રાજધાની અને ઉપરાજ્યપાલ અથવા તો જે વહીવટદાર રહ્યા તેને એ જોવાનો પ્રયત્ન કરીશું. ત્યારબાદ એ પહેલો કેન્દ્રશાસિત પ્રદેશ રહ્યો એ આંદામાન અને નિકોબાર ટાપુઓ છે અને જેની રાજધાની રહી એ વિજયમાપુરમ રાખવામાં આવ્યું છે. અને જે આ વિજયમાપુરમ રહ્યું તેનું જૂનું નામ રહ્યું એ પોર્ટ બ્લેર હતું અને 2024માં જ એ તેનું નામ બદલીને એ વિજયાપુરમ કરવામાં આવ્યું છે. માટે તે નામ રહ્યું એ પરીક્ષાની દ્રષ્ટિએ એ ખૂબ જ આઈએમપી છે. અને જે આ આંદામાન અને નિકોબાર રાજ્ય રહ્યું કેન્દ્રશાસિત પ્રદેશ તેના ઉપરાજ્યપાલ એ દેવેન્દ્ર કુમાર જોશી, તે તેના એ ઉપરાજ્યપાલ છે. અને ત્યારબાદ એ બીજું કેન્દ્રશાસિત પ્રદેશ રહ્યું એ ચંદીગઢ છે અને તેની રાજધાની રહી તે એ ચંદીગઢ છે. અને ચંદીગઢના વહીવટદાર એ ગુલાબચંદ કટારિયા, તે તેના એ વહીવટદાર છે. અને ત્યારબાદ એ ત્રીજો કેન્દ્રશાસિત પ્રદેશ એ દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવ, તે એક ત્રીજો કેન્દ્રશાસિત પ્રદેશ છે અને જેની રાજધાની રહી એ દમણ છે. અને જે આ દમણ અને દાદરા નગર હવેલી તેના એ વહીવટદાર એ પ્રફુલ્લ ખોડા પટેલ, તે તેના એ વહીવટદાર છે. અને ત્યારબાદ એ ચોથો કેન્દ્રશાસિત પ્રદેશ રહ્યો એ લક્ષદ્વીપ છે અને તેની રાજધાની રહી એ કરાવતી, તે તેની એ રાજધાની છે. જ્યારે લક્ષદ્વીપના એ વહીવટદાર એ પ્રફુલ્લ ખોડા પટેલ, તે તેના એ વહીવટદાર છે. અને ત્યારબાદ એ પાંચમો કેન્દ્રશાસિત પ્રદેશ રહ્યો એ પોંડુચેરી છે અને જે પોંડુચેરી રહી તેની એ રાજધાની રહી એ પોંડિચેરી છે. જ્યારે પોંડુચેરીની એ ઉપરાજ્યપાલ એ કુનિયલ કૈલાસનાથન, તે તેના એ ઉપરાજ્યપાલ છે. જ્યારે પુડુચેરી રહે તેના એ મુખ્યમંત્રી રહ્યા એ એન રંગાસ્વામી, તે તેના એ મુખ્યમંત્રી છે. અને ત્યારબાદ એ છઠ્ઠો કેન્દ્રશાસિત પ્રદેશ રહ્યો એ જમ્મુ અને કાશ્મીર છે અને જે જમ્મુ અને કાશ્મીર તેની રાજધાની રહી એ ઉનાળુ રાજધાની એ શ્રીનગર છે, જ્યારે શિયાળુ રાજધાની રહી એ જમ્મુ છે. અને જમ્મુ અને કાશ્મીરના ઉપરાજ્યપાલ એ મનોજ સિન્હા તે તેના એ ઉપરાજ્યપાલ છે. ત્યારે તે જ્યારે તેના મુખ્યમંત્રી રહ્યા એ ઓમર અબ્દુલ્લા તે તેના એ મુખ્યમંત્રી છે. અને ત્યારબાદ એ સાતમો કેન્દ્ર શાસિત પ્રદેશ રહ્યો એ દિલ્હી છે. અને દિલ્હીની એ તાજેતરમાં જ એ વિધાનસભાની એ ચૂંટણી ગઈ હોવાથી તે રહ્યું એ પરીક્ષાની દ્રષ્ટિએ એ ખૂબ જ આઈએમપી બની જશે. અને જે આ દિલ્હી રહ્યું તેની રાજધાની રહી એ નવી દિલ્હી તે તેની એ રાજધાની છે. જ્યારે તેના ઉપરાજ્યપાલ રહ્યા એ વિનયકુમાર સક્સેના છે, જે પરીક્ષાની દ્રષ્ટિએ એ ખૂબ જ આઈએમપી છે. જ્યારે દિલ્હીના એ મહિલા મુખ્યમંત્રી રહ્યા એ રેખા ગુપ્તા છે અને જેની નિમણૂક રહી એ તાજેતરમાં જ એ કરી હોવાથી એ પરીક્ષાની દ્રષ્ટિએ તે પણ એ આઈએમપી બની જાય છે. અને જે આ રેખા ગુપ્તા રહ્યા એ દિલ્હીના ત્રીજા મહિલા મુખ્યમંત્રી બને છે, માટે તમારે તેમનું નામ એ ખાસ કરીને યાદ રાખવું. ત્યારબાદ એ જે આઠમો કેન્દ્રશાસિત પ્રદેશ રહ્યો એ લદ્દાખ છે. અને લદ્દાખ રહ્યો તેની એ બે રાજધાની છે, જેની અંદર એ લેહ અને કારગિલ તે બંને રહી એ લદ્દાખની રાજધાની છે. જ્યારે લદ્દાખના એ ઉપરાજ્યપાલ રહ્યા એ બીડી મિશ્રા તે તેના એ ઉપરાજ્યપાલ છે. એટલે કે અહીં આપણે જે ભારતના 28 રાજ્યો અને જે 8 કેન્દ્રશાસિત પ્રદેશ હતા તેના એ રાજ્યપાલ, મુખ્યમંત્રી અને કેપિટલ તેને એ જોવાનો પ્રયત્ન કર્યો. અને જો તમે પણ એ હાઇકોર્ટ બેલીફની એ તૈયારી કરતા હોય તો તેની માટેના જે ભૂતકાળના પેપર રહ્યા તે પણ એ તમારે એકવાર અવશ્ય જોઈ લેવા. અને જે જોવા માટેની લિંક રહી એ જે આ વીડિયો તેના એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો ત્યાંથી એ જોઈ લેવા. તેની સાથે સાથે એ હાઇકોર્ટ પટાવાળાના પેપર પણ એ જોઈ લેવા. અને અહીં આપણે જે લેક્ચર લીધો તેની એ જો તમારે પીડીએફ મેળવવી હોય તો એ પીડીએફ રહી એ આપણે જે ટેલિગ્રામ ચેનલ રહે aaruh learning તેની અંદર એ મૂકી દેવામાં આવશે, તો ત્યાં જઈને એ તેને ડાઉનલોડ કરી શકો છો. અને જો તમે એ આવા જ વીડિયો જોવા માગતા હોય તો તમે એ આપણે જે aaruh learning જે યુટ્યુબ ચેનલ છે તેને પણ એ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને thank you for watching this video. Jai Hind, Jai Bharat.